જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને અત્યારે કંઈક વાગી ગયા છે 12:15. તો 12:15 વાગે આપણે ફ્રી થઈ ગયા છે અને આપણે છે ને જમાના દર્શન કરાવી દઈએ. તો આપણે જમા જો ઓગાર વારે છે અને એને પણ નાખવાનું છે ખાવાનું. ને અહીંયા આપણી ગૌરી છે, વાં ટાબરિયા છે. ગોરલને પણ તડકો આવી ગયો છે ને આજે છે ને તડકો મસ્ત મજાનો નીકળ્યો છે. તો એને પણ સાંયે બાંધી જો. ગાયોને તડકો બહુ પસંદ હોય, તો નકર બંસીની વાસ સાંયે હોય પણ તો એ તડકે બેહવાનું વધારે પસંદ કરે. ગાયોને ને બળદોને તડકા બહુ ના લાગે, બાકી ભેહું હોય ને તો અત્યારે કયું નહીં ઓફી ગયું હોય. તો આપણે ગોરલને પણ આપણે સાંયે લઈ લે અને જમવાનું પણ આપણે બનાવવાનું છે. તો 12:15 વાગી ગયા છે, તો હાલો આપણે જમવાનું પણ બનાવી લઈએ. અને ઉમિયા દુર્ગાને લાડ કરે, જોઈ લ્યો. રામને એમ કે રોટલી લઈ આવી, હજી બનાવવાની છે બેટા. રામ હાથ કરે, દેવા પાણી પી. તો કંઈક ગૌશાળા આપણે અહીંયા કંઈક આવી રીતના આપણું છે આજનું અટાણનું વાતાવરણ. ને કાલે આપણે વિડીયો નહોતો મૂક્યો, એમ જ નહોતો મૂક્યો, ખાલી એમ મૂક્યો. તો મેં કીધું હાલો આપણે છે ને વિડીયો નહોતો મૂક્યો, આરામ ઓરો ખાઈ લે. એમ તો વિડીયો બનાવવા બહુ અઘરા છે, તમને એવું લાગતું હશે વિડીયો બનાવવા હાવ હેલા નહીં, બહુ અઘરા છે બધું. એ તો જેને યુટ્યુબ ખોલી હોય એને ખબર જ હતી કે આ આપણે ક્યાં ધંધો હાથમાં લીધો, આ ધંધો કર્યા જેવો નથી જેને ખોલી. એક તો લોકો બોલે એ અલગ અને એક આપણે આ બધું દેખાડવાનું ની પછી છે ને ભારે પડી જાય. ને જો કનૈયામાં શું ફેર લાગે તમને ખબર? કે આપણે પરમદી ગઈ રાતે વરસાદ આવી ગયો તો સવારમાંથી તી છે ને મને ખબર નહીં વરસાદ આવી ગયો તો વરસાદ ફૂલ જોરનો પડ્યો ને મૂર્તિનો કલર વહી ગયો. હું હમણાં બતાવું હો. તો આપણે કાનુડાની મૂર્તિનો કલર વયો ગયો છે ને કલર હવે શું થાય એ તો મને ખબર હતી કે આ પરેશાની થાય કે વરસાદ આવીએ ને એટલે મૂર્તિનો કલર ધોવાઈ જાય ને આ માટીની હતી છે ને ઓલી હોત ને તો કંઈ વાંધો ના આવત. તો શિવજી પણ કંઈક આપણા ધોવાઈ ગયા, પણ એવા બધાની ખાસ કોથળી પહેરાવી દેત, પણ મને ખબર નથી વરસાદ આવી જાય. મેં કીધું હવે તડકો નીકળો ને ખોલી નાખું. મેં કીધું વળી કાનુડા ગૌશાળા નહીં દેખાતી હોય તો મેં વળી ખોલી નાખી, નકર સને રેવા દીધી હોત ને તો આ હેરાનગતિ ના થાત કલર વાળી. તો કાંઈ વાંધો નહીં, તો પછી કંઈક પણ ગોઠવી નાખ્યું, કલર બલર કરાવી નાખશું, બીજું હું. તો અત્યારે કંઈક આપણી ગૌશાળાનો લુક આવો લાગે છે. અને પવન તો જો મસ્તીનો એટલો પવન હોય ને કે ગાયોના નિરાશ છે, આમ આનંદ થાય, ભલે બહારની બેઠી રહીએ ગોપીની તો એવા આનંદ લે. ગોપી જય શ્રી કૃષ્ણ કહી દે, આમ ઊંચું મોઢું કર. એ કે આજ પવન બહુ આવે, ઊંચું મોઢું મારે નથી કરવું, મને હુવા દ્યો. જો કર્યું, જો કર્યું, જો કર્યું, કર્યું. હવે બસ લે, હા બસ. તો એવી છે અમારી ગોપી. ગોપીને કઈ કે ગોપી ઊંચું મોઢું કર તો ગોપી પણ ઊંચું મોઢું કરે.
તો વાત કરતી હતી આપણે બેનની ને ભાઈની, તો ભાઈ ને બેન પણ એ સ્કૂલે પૂગી ગયા અને એની સ્કૂલ ચાલુ થઈ ગઈ, તો તમને ખબર જ હશે. અને ઘણા દિવસો થઈ ગયા. અને બેન આપણી ફાઇનલ 8 તારીખે યુપી વહી ગઈ છે અને યુપીથી બેનનો પણ કોલ આવી ગયો છે. ને બેન એમ કહેતી હતી કે મમ્મી, સારું છે. મેં કીધું જમવાનું જ? તો કે હે હે એમ કરી નાખ્યું કે જમવાનું બહુ સારું નથી. એટલે મને બહુ ટેન્શન આવે કે આપણે કોઈ દી બાળકોને મૂકવા ન દોય. અમારે ત્યાં બધું ખાવાનું ને ગાયોનું ને બધું સારું જ છે, પણ આપણે કેમ કે ચકલા કેમ એના બચ્ચાના માળામાં હોય એટલે ખુદ એની માં ધક્કો મારે ઉડાન ઉડવા, એવી રીતના આપણે ખુદ આપણે જે બાળકોને ધક્કો મારીને એમનું ઉડાન ઉડાડવા મૂકીએ, પણ બહુ અઘરું છે. બિચારી એમ કહેતી હતી, મમ્મી, જમવાનું સારું નથી. આપણે એમ થાય કે જમવાનું સારું હોય તો ભણતર ને આ તે ને ઈ તો હાયલું રે, ભાગમાં હોય એમ થાય. તો સિયા એવી છે કે ગમે એવું થઈ જાય પણ એ અહીંયા એક વર્ષ તો એ હલાવી જ લે. એ કે ના, એ તો એ કે ફાવી જાય. નાસ્તાની શું જરૂર છે એ કે, નકર છોકરું રડવા માંડે કે નહીં મમ્મી, અહીં નહીં ફાવે ને મારે આમ ને એમ ન કહે કે મને નહીં ફાવે, એમ તો કહે જ નહીં. મમ્મી, હું હલાવી લઈ, એમાં શું હોય, એક વરસદી કાઢ્યું ને એક વરસદીમાં કામ, એમ કે સામે. એટલે છોકરી આમ જીગરવાળી છે, પણ આપણે બહુ દુઃખ થાય કે એક તો અમે કીધું મળવા ના આવી હગી, કોઈ નાસ્તો ન પુગાડી હગી. તા કે અહીં શું જરૂર છે નાસ્તાની એની, કે અહીં ખાઈ લેવાનું હોય, હલાવી લેવાનું, એમાં શું ઈ કે એક વરસદીમાં કામ. તો મને બહુ ગર્વ છે કે ભલે છોકરી અહીંયા યુપી ગઈ પણ જમવાનું સારું નથી, એ તો એ કે હું હલાવી લઈ. તો બેનના કંઈક આપણા સમાચાર આવ્યા છે અને ખરેખર બાળકોને ક્યાંય મૂકવા ના જોઈએ, આવું થાય આપણે અંદરથી, પણ મૂકવા એ જરૂરી છે અટાણે જમાના પ્રમાણે. હું જ્યારે મને ઇંગ્લિશ ન આવડે, અટાણે ઇંગ્લિશ ન આવડે એટલે પૂરું, કાંઈ હે નહીં જિંદગીમાં. ઇંગ્લિશનો મેસેજ કોકનો આવે ને તમે જોતા હોય ડરક ડરક કે આવડે કાંઈ નહીં. એટલે ભણતર બહુ જરૂરી છે. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલ અટાણે આપણે 4 વાગી ગયા છે અને આપણી ગાયો અત્યારે બેઠ્યું છે અને કંઈક ઊભી છે, ગમતી જેવાનું ઊભા કંઈક લાડકવાયા. તો આપણે એને પાણી પાવાના છે અને જમા પણ ઊભી છે, એટલે ઊભી કામ બેઠી છે અને ગોરલ પણ બેઠી છે, ગૌરી પણ બેઠી છે અને આપણે ટાબરિયામાં આપણો દેવો છે ને બેઠો ને રામ ને બધા ઊભા છે. આપણે જમા આગળ આપણે આવી ગયા ને જમા જો એમ કે મને લાડ કર. હાલ.
તો ઘડીક વાર આપણે જમના લાડ કરવી જોઈએ ને પછી આપણે જમના હારું ખડ વાઢવા જવાનું છે મારી ખબર છે ને જમા? હે, ખડ વાઢવા જવાનું છે, ખબર છે ને? હા, પણ હરખી ઊભ તો થાય ને. એટલે બસ. તો જમના આપણી કંઈક ખોરામાં હોઈ ગઈ છે અને આપણે આજે હવે છે ને હેઠા વાઢવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. તો લાડ જડે ને એટલે કઈ ના જોઈએ. આવજે. નથી મૂકીને જાવ, નથી જાવ, હે નહીં મૂકીને જાવ, નહીં જાવ. છોકરો ડાયતા. બસ હવે જાઉં. હજી નહીં, નહીં, અરે અરે અરે, હજી નહીં, પડી જાય તો પછી પડી કેમ જાય, પોપ થઈ જાય તો લાડ કર, જાવું નથી એમ કે ના પાડ ને તો આડી ફરી ગઈ. જો જમા આડી ફરી ગઈ, નથી જાવ, જવા દે. માં ખોડ વાટવા જાઉં, તાર મામ ખાવું ને? મામ કોણ ખાહે બસ? હે મામ ખાવું, ખોડ વાટવા જાઉં પછી પછી. હાલો પાછા આવી તે હમણાં. શેડો પકડતા શેડો. તો ફાઇનલ આપણે ખડ વાટવા આવ્યા છે અને ખડ વાટવા આવ્યા ને આપણી માંડવી મેં કાલો બતાવી દઉં. તો આ આપણી માંડવી છે ને માંડવી કંઈક આવી થઈ છે અને મકાઈ પણ અવળી થઈ ગઈ છે અને હવે 10-15 દિવસમાં મકાઈ ન ખાહે તો 15 દીમાં તો નહીં પણ 10 દીમાં તો પાકું. તો આ આપણી માંડવી છે. તો હું તો એમ કહું કે જો અમારી માંડવી આવી મસ્ત કેમ છે, અમારી માંડવીને અવાર અમારે પ્યોર ખાતર મળ્યું છે, પ્યોર એટલે પ્યોર ખાતર મળ્યું. એટલે લગભગ આમ તો ઓછું જ નખાયણું, વીઘે 3 ટોલી નાખીને તો પાટલા ભૂટકી ગયા, પણ વીઘે 3 ટોલી નથી પડી, કંઈક ઓછી પડી. તો ખાતર પુષ્કળ મળેલું છે ને આપણે બળ નથી નાખલ, બળ નાખલ હોત તો એ પણ આવી જ થાત. બળને ને ખાતરને બે સરખું જ છે, જેને બળડું નાખ્યું ને એને પણ આવી માંડવી નથી, પ્યોર ખાતરનું ગણ કરેલ છે. તો બળ નાખીએ એટલે આપણે 3-4 લાખ રૂપિયા જોઈ, પછી બધું બીજું આ તે થોડાક દી, અને આ આપણે 3-4 લાખ રૂપિયા આપણે ડુસામાં ના જોઈએ. મહેનત ક્યાંય જાવું કે આવું કંઈ નહીં, બસ મહેનત જ જોઈએ. એક જણાની મહેનત, આખો દિન વાહે ઊભું રહેવાનું. તો હવે આગળ જતાં આપણે બૈડું તો મળવાની નથી, તો આપણે માંડવી એમાં આપણે જે ખાતર નાખીએ એ ખાતર જ નાખવાનું થાય. તો ખાતર બહુ ગણ કરે માંડવીની, એકદમ જોરદાર. તો હું તો એમ કહું કે આપણે હે ને બધે માલ રાખવા જોઈએ, 10 10 12 12 માલ રખાય અને પુષ્કળ વાડીમાં ખાતર ભરતું જવાય, એટલે કોઈ દી બળ્યું નહીં કે કંઈ જરૂર જ ના પડે. ખાતર છે ને આને એક શક્તિ છે, નશો. આપણે કેમ ખાવાનો નશો હોય, ચાનો, એના જેવું છે, આના નસો કહેવાય માંડવીને. જો ખાતર છે ને, એટલે આને ખાતરની ખાસ જરૂર પડે. તો આપણે ખાતર જો આમ કેવું લાગ્યું? બળ નાખવી હતી, જો કે એવું નહોતું બળ નથી નાખવી, ઘરની જ બળ હતી, પણ કદાચ છે ને અમે આરા કરી ગયા આપણે ખાતર પર, ખાતરનું રિઝલ્ટ કેવું આવે પછી બળ નાખ્યું, જો રિઝલ્ટ સારું નહીં આવે, પણ રિઝલ્ટ જોરદાર પકડી લીધું છે ને આપણે પરવાય ખાતર આમાં ભરી દેવાનું થાય છે. ને તો જો આપણે માર્ગને કાંઠે ખડ વાઢવા આવ્યા છે ને એક પાથરો અહીંયાથી વાઢ લીધો છે ને આવી રીતના વાઢતા જાય છે. ને આ વૈંડી છે ને વૈંડીમાં વાઢી છે. આમાં સાપને નીકળી હગે, જો આમાં હરફ હોય તો હરફનું ને આપણે ધ્યાન રાખવાનું. મોતના મોંમાં કાયમ ઉઠીને હાથ નાખવાના હોય આપણે તો. જો ખેડૂને કાયમ ઉઠીને મોતના મોંમાં આમાં કંઈ સાપ કરડી જાય, કંઈ ઓમ શાંતિ ઓમ થઈ જાય, ઓમ શાંતિ ઓમ થઈ જાય, લખી નાખજો બધા ઓમ શાંતિ ઓમ. તો આપણે આવી રીતના હવે 3 મહિના 4 મહિના ખડ વાઢવાનું રહેશે કાયમ આપણી ગાયો માટે. તો આ માર્ગને કાંઠે જ મેં વાઢવું લીધું છે ને આ આપણી માંડવી છે. તો માંડવી કેવી છે જરાક કોમેન્ટ કરજો. માંડવી. તો જો આપણે વાત કરતા હતા ખડ વાઢવાની ભારીનું, તો ભારી ફાઇનલ વાઢીને આપણે ઘરે હાલતા થઈ ગયા છે ને આપણે જાય છે ખડ વાઢીને ઘેર. અને આપણી ગાયો પણ કંઈક વાટ જોઈને બેઠી હોય તો મેં કાલો ફટોફટ હાલવા માંડી અને ખડ આપણે જલ્દી ઘરે પુગાડી દઈ તો આપણી ગાયો ખડ ખાત્યું થાય. અને હવે કાયમથી આપણે જો ખડ વાઢવાની છે, રોગી વાતું નથી કરતા, વિડિયા ઉતારીને આમ ખડ પણ વાઢવા જાય જો ગાયો સારું. તો આપણે ગૌશાળામાં આવી ગયા ને આપણી ગૌશાળા જોતા ખોળ ને લેવાનું વાહિંદા કરવાનું બાકી છે. કોણ કરી દે વાહિંદા? હું ખડવા વાઢવા લાગી. ગોપા હું લઈ આવી જતા રાજી થયું, બધું રાજી થયું, જતા જતા બધા રાજી થયા. કેવા રાજી થયા નહીં? ભૂખી આગી હે? હાલો હાલો હાલો, જમા જતો જમા ગમે ચડીએ હેઠી ઉતરીએ ચડીએ ઉતરીએ છે. જતા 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 હાલો નાખી દો વેલા વેલા વગડા વેડા કર્યા વિના નાખવું. તો ફાઇનલ આપણે ગાયોનું ખડ નાખી દીધું ને આવી રીતના ગાયોનું ખડ નાખ્યું છે. અત્યારે ખાય છે, એ ખાઈ લઈએ તો આપણે વાહિંદા કરી નાખીએ. બધે નાખ્યું છે એમ તો કંઈ જરાક નથી વાઢી, જબર ભારી વાઢી એવી હતી. તો આપણે જમનાને પણ ગમાણ ભરી દીધી છે, એ પણ ખાઈ લે. અને આ જો તો પાથેણા કર્યા ને તો સીધું ઉડાડ નાખે. તો આમને પણ નાખ્યું છે, એને પણ પાથેણા કર્યા ને ખાય. જો તો ખાઈ કેટલી મજા આવે. એક વાઢવા જવાનો દાખલો પણ એનો આનંદ તા જો, આવો આનંદ જોવાની કંઈક મજા આવે. તો એમ થાય જિંદગીમાં આવ્યા તો કંઈક લાવો લેતા જાય, જો આના ભેગું લેતા જવાય, માણ ભેગું ઓટા લીધા જેવું નથી. સોરી હો. તો આપણે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. લાંબો લાંબો કરવાનું થતો નથી. આપણે કરવા વાહિંદા ને વાહિંદા કરીને આપણે ગાયોને દોવાની છે. અને જો ગૌશાળા નજારો જો, મને તો ગાયું જોઈને ધરાતી જ નથી. તમે તો ધરાઈ રહેતા હો જો કે અમને જોઈ જોઈ, પણ હું હે ને અમારી ગાયોને.